જય માતાજી મિત્રો, આવી ગયા છીએ આપણે પાછા નવા વ્લોગમાં. 2-3 દિવસથી તો આપણો વ્લોગ આવતો નહોતો, એટલે હવે આજ વિચાર્યું કે આજ મોસમ સારો છે, બધું સારું છે, એટલે આજ ધારુમાં ફરવા જવી. તો હું મારો ભાઈબંધ આવી ગયા ધારુમાં ફરવા. અને અમારે ઓલા કને ઓલો તમને દેખાય ઓલો ડુંગર જેવો ઢોરો, અહીંયા જઈને અમારે બેહવાનું છે અને વ્યૂનો મજા લેવી. બીજું શું શું કાંઈ ભોળા બોલીશ તું?
Hi guys.
ખાલી આને એટલું જ બોલતો આવડે, હાય ગાઈસ એટલું જ બોલતા આવડે છે. જુઓ તમે, જુઓ ગાઈસ, અમે હાલ્યા છીએ આ ઢોરા ઉપર અને હમણાં તમને વ્યૂ દેખાડું. હા, બહુ કાંટા બહુ છે અને અમારા સંપલ એવા છે, એટલે કાંટા વાગવાની બહુ અમને બીક લાગે છે. અને મારો ભાઈ બોને જો હાથમાં માવો લઈ લીધો છે. માવો એટલે તમે શું કોમેન્ટ કરજો તમારી ભાષામાં. જો આ માવો બનાવવા માંડ્યો છે. હે ભોળા, માવાનો કેપ લેવો છે ને? તમને દેખાડી દઉં. જો વ્યૂ જો અમારા વ્યૂ જો અમારા ધારુનું તમે. હા જો ભાઈ, અમારા આ બધા આ પાણા છે એ બાકડા સમજી જ લેવાના તમારે. અમારા આની ઉપર બેન જઈશું અમે. અને મારો ભાઈ બન જો માવો ખાય છે, માવો ખાઈને ખાઈને મરી જવાનો છે, એટલે તમે કાંઈ ચિંતા કરતા નહીં. સમજી ગયા? જો દર ફેલે એ ટોપી પહેરીને જ આવે દર ફેલે.
લા ગાડી ના બસ.
જો ભાઈ, મારું અત્યારે વાત સાંભળીને હવે ટોપી કાઢી નાખી છે એ. અને અત્યારે જ મારી નવી નવી યુટ્યુબ ચેનલ છે, એટલે તમે બીજાને જેમ સબસ્ક્રાઈબ કરતા હોય ને એ મને ફોલો લાઈક બધું સપોર્ટ કરજો અને આવા નવા વીડિયો તમને દેખાડીશું. જો હવે તમને અસલી વ્યૂ દેખાડું, જોઈ જુઓ તમે. ગાઈસ, તો અમે આવી ગયા છીએ આ ઢોરા ઉપર અને મારા ભાઈ બોન ને હું આવ્યા છીએ ફોટો શૂટિંગ કરવા, ફોટો ઉતારવા આવ્યા છીએ. આનું નામ છે ભોળો, જોઈ શકો તમે.
હાલો ગાઈસ.
જો ભાઈ, આનું નામ છે ભોળો. તમે આને ઓળખતા દઈશો. આ મુંબઈથી આવ્યો છે અણિયાળી. એને ગમતું નહોતું મુંબઈ, એટલે અહીંયા અણિયાળી આવ્યો છે. ક્યાંથી ને આવા હાલ્યા આવતા હશે જુઓ તમે. અને આ રહ્યો એનું ઝાડું તમે જો. આ રહ્યો ફોટો પાડવા માંગે છે કે મારો ફોટો પાડ, કે આ વાયલો કે છે વ્યૂ બહુ સારો આવે છે ને, એટલે કે ફોટો પાડ. જુઓ તમે. અને આયરો છે ને ગમે તારે તમે જોયું જ, તમે જોજો કે મારો વ્લોગ આવશે ને આની પછી બીજો વ્લોગ આવશે તો એ નકરા માવા જ ખાતો હોય છે ને અત્યારે એ માવા ખાય જ છે. તમે જોઈ જોઈ શરમાય તો જો, કોઈક વાયડી સમજે શરમાતું હોય ને એમ શરમાય. જુઓ તમે, જો ભાઈ તમે જો આ શું ને આર્યો છોકરો એ બીજાની આરા અત્યારે ઓલો ઓળખો છોકરા રમે છે ને જો આ મેદાનમાં, એની આરા બાજીને આવ્યો છે કે તમે મારા મેદાનમાં રમતા નહીં. જુઓ ભાઈ તમે. હા હે ભોળા, કેમ બાજીને આવ્યો તું?
બસ અમારા મેદાનમાં નહીં રમવાનું.
હા, એ અમારું જ મેદાન છે. અમે અમારી અમારી જીસ્મ જાનથી અમે બનાવેલું મેદાન છે. અમે નાના મોટા અહીંયા જ થયેલા છીએ મેદાનમાં, અને અમારા મેદાનમાં આવીને રમે એવું તો હોય ગાઈસ. જુઓ ભાઈ, અને આ કહે છે કે મારો અત્યારે વ્યૂ સારો આવે છે ને એટલે કે મારો ફોટો પાડી, નકર કે તારો ફોન લઈને હાલતો થઈ જાય એમ કહે છે. તારો કહે છે વ્લોગ આવી ગયો માઈ કહે છે. હે લા, કેવું વ્યૂ આવે જો તો, જુઓ ભાઈ તમે.
ડેન્જર વ્યૂ આવે છે ને, જુઓ ભાઈ, જો ભાઈ, આ કાંક કે છે. અત્યારે જ મારી નવી જ યુટ્યુબ ચેનલ છે, એટલે તમે લાઈક ને મને સપોર્ટ બહુ કરજો. બધા યુટ્યુબર જેમ વ્લોગ બનાવે છે ને, હવે એ મારો ડેલી વ્લોગ આવશે, એટલે તમે લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારો ગુજરાતીમાં વ્લોગ આવશે હવેથી. હવે ડેલી ચાલુ થઈ જશે, કારણ કે 2-3 દીથી નાખતો નહોતો ને વ્લોગ, એટલે રોજ હવે વ્લોગ થઈ જશે. જો ગાઈસ, આ તો હમણાં છે ને પડત ને આનું મોઢું ભાંગી જાય. જો તમે, હે ભોળા, જો ભાઈ, આ મને મારો પાડો આવે છે. જો ભાઈ, આવા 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 ક્યાંથી ના આવતા છે આવા? જો હરામી લોક ક્યાંથી ના આવતા છે? જો તમે અને વ્યૂ જોવો ભાઈ, મારા પાછળનો તમે વ્યૂ જોજો, તમને એકદમ મજા આવી જશે એવો વ્યૂ છે. જો ભાઈ, કાલ અમારા ગામમાં એટલો પવન ને વાવાઝોડું રાતનું હતું કે હૈદ બારું રાતની પાછી લાઇટ વહી ગઈ હતી. અને તમને મારે દેખાડવાનું હતું કે વિડીયોમાં અમારા ગામમાં કેવું વાવાઝોડું આવ્યું છે એવું, પણ કાંઈ લાઇટ જ નથી, એટલે કાંઈ અમને દેખાડવાનું કાંઈ મન ન થયું. પછી તો હું સૂઈ ગયો. મેં કીધું કાલ આવું હશે મોસમ તો તમને વિડીયોમાં તમને બતાડીશ કે કેવું છે. જો એટલે એમાં ધારુમાં આવ્યા છીએ. તમને ગમે ને તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નાના આવો નવા વ્લોગ આવતા રહેશે અને ગુજરાતીમાં તો આવતા રહેશે વ્લોગ. અને આ જો, આને કાંઈ બીજું હુસતું જ નથી, નકર આવા જ કામ કરે છે. જો તમે, એક ભાઈબંધને મેં કીધું કે હાલ અમારા હારે આપણો વ્લોગ બનાવવાનો છે ગુજરાતી, કેટલા દીથી મેં વ્લોગ નથી નાખ્યો, એટલે મેં કીધું હાલ તું હારે, પણ કહે છે કે મારા બાપુ છે ને મને નહીં આવવા દે, એટલે ન આવ્યો એ. અને હું ને મારો ભાઈબંધ છે ને એ માવો લઈને હાલ્યો આવ્યો. મેં કીધું હાલ તને માવો ખવા દઉં, આપણે વ્લોગ બનાવીને પાછા હાલ આવશું. હે ભોળા, જો ભાઈ, અને આ રહ્યો આ ભાઈ છે ને, તમને જોવો છો ને, એ વિરાટ કોહલીનો એટલો ફ્રેન્ડ છે ને કે હૈદવારો. તમે જુઓ. હે ભોળા, તો વિરાટ કોહલીનો કેટલો ભાઈબંધ છે? હે?
બહુ મસ્ત.
હે?
વિરાટ કોહલી.
આજ શેની મેચ છે?
આજ મુંબઈ ને પંજાબ.
આજ મુંબઈ ને પંજાબની મેચ છે.
હા.
તો તમે આરસીબીને સપોર્ટ કરતા હોય ને તો કમેન્ટ કરજો કે હું આરસીબીને સપોર્ટ કરું છું. આજ કઈ મેચ છે? આજ તો પંજાબ ને મુંબઈની મેચ છે અને આપણે કોને જીતાડવાનું છે? મુંબઈને જીતાડવાનું છે અને પંજાબને છે ને ચોથા નંબરમાં મૂકવાના, ત્રીજા નંબરમાં મૂકવાનું છે અને આરસીબીને બીજા નંબરમાં આપણે લેવાનું છે. એટલે લાઈક ઠોકી દીજો આરસીબી માટે. જુઓ તમે, આ હું એટલો આરસીબીનો ફેન છું કે હદ બારો, ક્રેઝી એકદમ. જોઈ જુઓ.
Loyal RCB loyal.
Royal Challenger Bengaluru. જો ગાઈસ, હાલો ગાઈસ, તો અમે બધા વ્લોગ બધું બતાવી દીધું છે અને આ ભોળાભાઈના ફોટોગ્રાફિંગ આપણે કરી લીધી છે. કેમ ભોળાભાઈ, આપણે ફોટો કેવા પાડવી?
બેસ્ટ. અને આની રીલ પણ આવવાની છે. આની આઈડી છે ને હું કમેન્ટમાં તમને દઈ દઈશ આની આઈડી, એટલે એને જઈને ફોલો કરજો અને લાઈક કરજો ભાઈ. એની આઈડી બહુ એ વ્લોગ બનાવવાનો હજી વિચારે છે, પણ એની પાસે સારો ડિવાઇસનો ફોન નથી ને, એટલે એ વ્લોગ બનાવતો નથી. એટલે એ વ્લોગ થોડાક દીમાં લેવાનો છે, Vivo Y13 એ લેવાનો છે. જો તમે હે બોડા, તારો વ્લોગ આવશે ને? હા ભાઈ, મહેનત તો એટલી હજી કરવાની છે કે એટલી કરવાની છે કે એટલી મહેનત કરવાની છે કે ઘરે આવીને માણસો એમ કહે કે ના ભાઈ, તમે બ્લોગ બનાવો છો, બાકી એ છે બ્લોગ. કેમ બોલા? નામ કમાવાનું છે ને ઇજ્જત કમાવાની છે. તમે ખાલી મને સપોર્ટ કરજો ને આવા નવા બધા નવો બ્લોગ આવતા રહેશે. એટલે અમારો ગુજરાતીમાં જ બ્લોગ આવશે, મસ્કરીના અને બધી મસ્તીઓના અને ભાઈબોનના બધાના બ્લોગ આવશે. અને હજી મારો ઘરનો તમને વ્યૂ દેખાડવાનું છે. મારા ઘરની ગામની વચ્ચે ને વચ્ચે મારી વાડી છે અને ગામની વચ્ચે મારી વાડી છે અને મારે ગામના વચ્ચે જ ઘર છે. અને હું તમારે દેખાડીશ. ધાબાવાળું તો અમારે ઘર નથી, અમારે અત્યારે તો હજી બનાવવાની વાર છે. અત્યારે તો ખાલી નળિયા પતરાવાળું ઘર છે અમારે. એટલે લાઈક કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જેમ તમે સબસ્ક્રાઈબ કરશો ને એમ હું આગળ વધીશ અને તમને આવા નવા વિડીયો, તમને કોમેડી, તમને દાંત કઢાડતો રહીશ. તો જય માતાજી, મળશું બીજા વ્લોગમાં. લાઈક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.